નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં હું નીરવ પંચાલ આપ સૌનું સ્વાગત કરું છું. નજર કરીએ દેશ, દુનિયા અને રાજ્યની તમામ ખબરો પર. અમદાવાદના ભદ્ર પરિસરમાંથી પાથરનાવાળાને હટાવવાના મુદ્દે Gujarat હાઈકોર્ટમાં મહત્વની સુનાવણી હાથ ધરવામાં આવી હતી. હાઈકોર્ટે કાયદાના અમલીકરણ અને આજીવિકાના અધિકારને સુરક્ષિત રાખવા એએમસીને આદેશાત્મક સૂચનાઓ આપી છે. અમદાવાદના કાંકરિયા વિસ્તારમાંથી ફરી એકવાર ચોંકાવનારી હત્યાના અહેવાલ સામે આવ્યા છે. અહીં મણિનગર પોલીસ સ્ટેશનની હદમાં આવતા વિસ્તારમાં કાંકરિયાના ગેટ નંબર 7ની નજીકમાં એક યુવતીની પથ્થરોના ઘા ઝીકી હત્યા કરી દેવામાં આવી હતી. પોલીસના જણાવ્યા અનુસાર આ હત્યા યુવતીના મંગેતર દ્વારા જ કરાઈ હોવાનો ખુલાસો થયો છે. Gujarat નું ભરથાણા દેશનું સૌથી કમાઉ ટોલ પ્લાઝા છે. તેની કમાણી 400 કરોડ રૂપિયાથી પણ વધારે છે. છેલ્લા 5 નાણાકીય વર્ષમાં તેણે સરકારને 2158.39 કરોડ રૂપિયા કમાવી આપ્યા છે. Bharthana toll plaza national highway number 48 પર વડોદરા અને ભરૂચ વચ્ચે આવેલું છે. ભારતીય કોમોડિટી માર્કેટમાં આજે સોના અને ચાંદીના ભાવમાં ફરી એકવાર મોટો કડાકો જોવા મળ્યો છે. અગાઉની તેજી બાદ આજે બજારમાં ખુલતાની સાથે જ બંને કિંમતી ધાતુઓના ભાવ ગગડ્યા છે, જેના કારણે રોકાણકારોમાં ફાળ પડી છે. સેન્ટ્રલ ટ્રેડ યુનિયનોના જોઈન્ટ ફોરમની દેશવ્યાપી હડતાલની જાહેરાતને પગલે electricity, banking, insurance, transport, health, gas, પાણી પુરવઠા સાથે સંકળાયેલી સેવાઓ પર અસર પડશે. 12 ફેબ્રુઆરીની હડતાલમાં વિવિધ સેક્ટરના 30 કરોડ કર્મચારીઓ જોડાશે તેવો દાવો સેન્ટ્રલ ટ્રેડ યુનિયનોના જોઈન્ટ ફોરમે કર્યો છે. લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ અમેરિકા સાથેની ટ્રેડ ડીલ અને અદાણીના સમન્સ તેમજ એપ્સ્ટીન ફાઇલ મુદ્દે કેન્દ્ર સરકારને ઘેરી હતી. સંસદમાં કેન્દ્રીય બજેટ પર ચર્ચામાં ભાગ લેતી વખતે રાહુલ ગાંધીએ કહ્યું હતું કે કેન્દ્ર સરકારે અમેરિકા સાથેની ટ્રેડ ડીલમાં ભારત માતાને વેચી નાખ્યા છે. દક્ષિણ અમેરિકાના એક નાનકડા દેશ ચીલી સાથે ભારત ટૂંક સમયમાં એક મોટી ટ્રેડ ડીલ કરવા જઈ રહ્યું છે. આ ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ ભારત માટે ગેમ ચેન્જર સાબિત થઈ શકે છે, કારણ કે આ કરારથી ભારતને અત્યંત કિંમતી એવા લિથિયમ અને અન્ય ખનિજોનો ભંડાર સસ્તા દરે મળી રહેશે. અમેરિકન પ્રમુખ ટ્રમ્પે સત્તા પર આવતાની સાથે જ અપનાવેલી આર્થિક નીતિઓના કારણે અમેરિકન અર્થતંત્રમાં તેમના શાસનના એક વર્ષની અંદર જ મંદીના ભણકારા વાગવા લાગ્યા છે. રોજગાર વૃદ્ધિ દર 2020ના કોવિડના સમયગાળાને બાદ કરતા 13 વર્ષના તળિયે 3.3 ટકાએ પહોંચી ગયા છે.
અજય દેવગનની દ્રશ્યમ 3માં હવે સાઉથના પીઢ એક્ટર પ્રકાશ રાજની પણ એન્ટ્રી થઈ છે. અગાઉ અક્ષય ખન્નાએ આ ફિલ્મ છોડી દીધા બાદ તેના સ્થાને જયદીપ અહલાવતની એન્ટ્રી થઈ હતી. તે પછી હવે તેમાં પ્રકાશ રાજ એક નવું પાત્ર ભજવશે. ટી20 વર્લ્ડ કપ 2026માં ભારત અને નામીબિયા વચ્ચે ગુરુવારે રમાનારી મેચ પહેલા વિવાદ સામે આવ્યો છે. નામીબિયાની ટીમના કેપ્ટન ગેરહાર્ડે પ્રેક્ટિસ સેશનના સમય ફાળવણી અંગે આયોજકો સામે ગંભીર સવાલો ઉઠાવ્યા છે. કેપ્ટનનો આરોપ છે કે ભારત જેવી મોટી ટીમ સામેની મહત્વની મેચ પહેલા નામીબિયાને એક પણ વાર નાઇટ ટ્રેનિંગ કરવાનો મોકો આપવામાં આવ્યો નથી. તો આ હતા આજના Connect Gujarat ના સીજી કે એક્સપ્રેસ ન્યૂઝ. નવા સમાચારો અને વધુ અપડેટ્સ માટે તમે જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.